નમસ્કાર મિત્રો, જય હિન્દ, જય ભારત. આજે આપણે વાત કરીશું પીએમ કિસાન યોજનાનો 18મા હપ્તા વિશે. 18મો હપ્તો તમારા ખાતામાં ક્યારે જમા થશે તેની સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં લઈશું. એના પહેલાં જો તમે આ વિડીયોમાં નવા આવ્યા હોય તો વિડીયોને લાઇક અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. સૌપ્રથમ આપણે એ જોઈશું કે પીએમ કિસાન યોજના છે શું, તેના વિશે જોઈશું. પીએમ કિસાન યોજના હેઠળ ભારત સરકાર દ્વારા સમાંતર દેશના નાના અને સચોટ ખેડૂતોને આર્થિક સહાય આપે છે. આ યોજના હેઠળ સરકાર દરેક પાત્ર ખેડૂતોને વર્ષમાં 6000થી આર્થિકની મદદ 3 હપ્તામાં કરવામાં આવે છે અને 2000નો હપ્તો આ સહાય સીધા જ ખેડૂતના બેંક ખાતામાં જમા થઈ જાય છે, જેથી તેઓ સરળતાથી તેનો લાભ લઈ શકે છે. પીએમ કિસાન યોજના હેઠળ 17મો હપ્તો પ્રાપ્ત કર્યો તો નિસ્સંદેહ 18મા હપ્તાની રાહ જોતા હશો. પીએમ કિસાન યોજનાનો 18મો હપ્તો ખેડૂતો માટે ખૂબ જ મહત્ત્વપૂર્ણ છે, કારણ કે તે તેમને આર્થિક સહાય પૂરી પાડશે, જે તેઓની ખેતી અને અન્ય આવક સ્ત્રોત માટે ઉપયોગી બનશે. 18મા હપ્તાની વાત કરીએ તો સરકાર આ હપ્તો ટૂંક સમય તમારા જે ખાતામાં છે જાહેર કરી દેવામાં આવશે અને જમા પણ કરી દેવામાં આવશે. સમયગાળો ખેડૂતો માટે મહત્ત્વપૂર્ણ હોય છે અને તેને સમયસર મેળવવા માટે તમારે ખાતાની સૌપ્રથમ તો તમારે ઈ કેવાયસી કરવાનું ફરજિયાત રહેશે. ત્યાર પછી આપણે આગળ જઈશું કે પીએમ કિસાન યોજનાનો 18 હપ્તાની તારીખ ક્યારે છે. પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના હેઠળ 18મો હપ્તો અચૂક ઇંતજારી તમારી ગુજરાત રાજ્ય સહિતના દેશભરમાં ખેડૂતોને આ હપ્તાની રાહ જોઈ રહ્યા છે. જ્યારે આશરે ઓક્ટોબરના અંતમાં અથવા નવેમ્બરની મહિનામાં તમારો જે 2000નો હપ્તો છે જમા થઈ જશે. જ્યારે 18મો હપ્તો જમા થશે ત્યારે તમને સરકાર તરફથી એ હપ્તાની લાભ મળશે, જેનો ઉપયોગ તમે ખેતીના ખર્ચ, બિયારણ, ખાતર અને અન્ય જરૂરી વસ્તુ માટે ઉપયોગ કરી શકશો. હપ્તા તમારા ખાતામાં જમા થવાની ખાતરી કરવા માટે તમારે બેંક ખાતાની કેવાયસી, જે બેંક ખાતાની કેવાયસી પ્રક્રિયા છે તમારે પૂરી કરવાની છે. જો તમારું ખાતું યોગ્ય રીતે આધાર લિંક અને કેવાયસી પૂર્ણ થયેલ હોય તો તમારે હપ્તો થવામાં કોઈ મુશ્કેલી નહીં થાય. મતલબ કે તમારું જે બેંક એકાઉન્ટ છે, તમારું આધાર કાર્ડ સાથે કેવાયસી હશે તો તમને પૈસા મળવા મુશ્કેલી નહીં થાય. ત્યાર પછી આપણે આગળ જોઈશું પીએમ કિસાન યોજના હેઠળ મળતા ફાયદા વિશે, જેમ કે નાણાકીય સહાય. આ યોજના દ્વારા દેશના તમામ પાત્ર નાના અને સચોટ ખેડૂતોને નાણાકીય સહાય આપવામાં આવે છે. ખેતીના મદદ માટે આપણે જોઈએ તો યોજનાના લાભાર્થી ખેડૂતોને બિયારણ, દવાઓ, ખાતર અને ખેતીને સંબંધિત અને અલગ અલગ વસ્તુ ખરીદવા પણ મદદ થઈ શકે છે. સીધી બેંક જમામાં આ યોજના લાભ સીધા જ તમારા લાભાર્થીઓના બેંક ખાતામાં જમા થઈ જશે, જેથી પૈસાની ટ્રાન્સફર પ્રક્રિયા પારદર્શક રહેશે. આ યોજનાની ખેડૂતની આર્થિક સ્થિતિ સુધારવા અને તેમને આત્મનિર્ભર બનાવવા માટે આપણે મોદી સરકારે સ્કીમ લાગુ કરેલી છે. પછી આપણે આગળ જોઈશું કે પીએમ કિસાન યોજના હેઠળ મળતા ફાયદા શું શું છે તેના વિશે. પીએમ કિસાન યોજના ખેડૂતોને સતત આધાર પૂરો પાડે છે, જેથી તેઓ તેની ખેતીને વધુ સજ્જ બનાવી શકે અને તેની આવકમાં વધારો થઈ શકે છે. જો આ વીડિયો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઇક અને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. જય શ્રી રામ.